નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વલસાડના ઉમરગામના ત્યારે સોરસુબા ગામ સામૂહિક આત્મહત્યાની ઘટના સામે આવી છે. પતિ, પત્ની અને બાળકે ઝેરી દવા પીવડાવીને પોતે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરીને વિગત ઘટના સામે આવી છે. જો કે સામૂહિક આત્મહત્યાનું કારણ અકબંધ છે. ઉમરગામના પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી રહી છે. જે ઘરમાં કોઈ પણ હલનચલન ન થતાં પાડોશીએ ત્યારે મકાનનો દરવાજો ખખડાવતા કોઈ ન ખોલતા દરવાજો તોડીને ચેક કરવામાં આવતા અંદર વ્યક્તિ ગળે ફાંસો ખાઈ રહ્યો હતો અને તેમજ બાળકો, મહિલા બેડ ઉપર ઊંઘેલા હતા, જે મરણ પામેલા જણાતા પાડોશીએ તુરંત જ પોલીસને જાણ કરી હતી અને ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે તપાસ હાથ ધરી છે. મહિલા અને બાળકને ઝેરી દવા આપીને પીવડાવીને પતિને ફાંસો ગળો ખાધું હોવાનું પોલીસ પ્રાથમિક તપાસ અનુમાન આવ્યું છે. જો કે મોતનું સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ સામે આવશે. જો કે કયા કારણોસર આ પગલું ભર્યું તે હજુ સુધી જાણવા મળ્યું નથી. જો કે પોલીસે ત્રણેય લાશનો કબજો મેળવી સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.